ચાલો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ સૌને. અને જો હવે સવારમાં હજી કામ છે, થોડાક નવરા થઈ ગયા, પણ હવે હજી જો છાશ કરવાની છે, એટલે હવે જો છાશ કરવા બેહું. બ્લેન્ડરથી કરીએ છીએ અમે, હમણાં દૂધ આણું નથી ને, એટલે છાશ કરી લઉં. છાશ કરીને ચાલો હવે જો ગાયને છે ને ગૌ ગરા દઈ આવીએ અને પછી કપડાં ધોઈ નાખીએ. ગૌ ગરા દઈ આવીએ, નીણ નાખી આવીએ, પાણી પાઈ દઉં, બધું કરી નાખું ગાયને. એટલે હવે પછી છે ને હવે પાસે જઈ વાટ જોતી સાઈડ થોડુંક મોડું થઈ ગયું છે ને નીણ પાણીનું. હવે તડકા પડે ને, હવે પાણી બહુ જો, એટલે હવે ત્રણ ચાર ટાણા પાણી બતાવવું પડે હવે એને. ખલી દીધી પણ હવે ખાય પણ બીતું બીતું આવે છે. ખાઈ ગયું આખું, લઈ ગયું. હેઠું મૂકીને ખાય જો. હાલે હાલે. કેવું છે, મખુડિયા જેવું છે, પણ રોટલા નથી ખાતા, એ કંઈ રોટલા નથી ભાવતા, બોલો. જો હવે છે ને કુંડી ભરાય છે પાણીની, અને હું લઈએ ભગત, કુંડી ભરાઈ ગઈ છે, પણ કુંડી છે ને અમારી સેવાર થઈ ગયો છે, તો વિસરવાની નવરાઈ નથી આવતી ને, એટલે હવે વિસરાય ત્યાં. એવું તાજું પાણી આવે સરસનું.
હવે જો ખાતર નાખવા જાય છે ભગત. જો ધાણામાં ખાતર નાખવાનું છે, ખાતર ઉડા ધાણામાં જો ડબલું લઈને હો વેરગા ભગત.
આમાં ધાણા વાવ્યા તો જરા જરા ખાતર નાખે તો સારા થાય.
આપણે ક્યાં પકવવા છે?
એટલે પકવવા ના હોય પણ હું જલ્દી મોટા થઈ જાય ને. ખોરાક વગેરે તને કાંઈ છે? આપણે ખાઈ નહીં તો કાંઈ છે ખોરાક? એને આને ખોરાક તો જોઈએ ને, એટલે થોડું થોડું જો નાખવું હોય તો.
જો અમારે માંડવીમાં છે ને ફૂદડા બહુ ઉડે છે, તો અમે હવે ભગત જો દવા છાંટે છે અને બધી દવા છાંટી દઈએ ને એટલે ફૂદડા મરી જાય બધા, નકર વળી ક્યાંક મુંડા પડી જાય તો. એટલે હવે માંડવી રહી તો ગઈ છે, હવે શું કરવું? હવે ભાવે નથી આવતો સડતો કાંઈ, તો દેવાઈ જાય. એટલે જો અમે તો આવી રીતે રાખીએ માંડવી, તમે લોકો કેમ રાખતા હોય કે કોમેન્ટમાં કહેજો. આપણે દૂધીને ખમણું હતું ને મસાલો બધો એ બધો ભેગો કરી દીધો, હવે બધો મિક્સ કરી દીધો. અને એમાં હવે જો બાજરાનો લોટ નાખીએ. આ બાજરાનો લોટ છે, એમાં સારીને ભર્યો હતો ને એટલે હું સારતી નથી, ભરી લીધો તો સારો. આ બાજરાનો લોટ અને આ ઘઉંનો લોટ જાડો થોડો પી નાખીએ. અને આ ચણાનો લોટ થોડોક ચણાનો નાખીએ. ચણાનો લોટ નાખીએ ને તો અસલ લોચા થાય. લીંબુ લેતા ભૂલાઈ ગયું. પછી નમક અને આ હિંગ, આ ધાણા જીરું અને હળદર, હળદર અને આ ચટણી. સોડા જો થોડાક સોડા નાખીએ.
આ બે દાણા ખાંડના નાખી દઈએ. આ તીખાન ભૂકી. લીંબુ પછી નાખી દઈએ અને મોણ તેલ. હા, બધું મિક્સ કરી અને લોટ બાંધી લેવાનો છે. બંધ કરીને મને લીંબુ દઈ, બંધ કરી દીધું. જો હવે આપણે છે ને લોટ બંધાઈ ગયો છે અને હવે જો તેલ વાળા હાથ કરી અને મૂકી દઈએ મૂઠિયા વારીને. મૂકી દેવાના. એમ પાણી મૂકી દીધું, ઉકળી ગયું પાણી હવે. તો હવે અહીં છે ને ચા પાકે છે એક કોઈ ને આ જો ઢોકળા હવે સડી ગયા છે, તો હવે હું કુકર ખોલું, ખબર પડે. હવે ઉતાર લઈએ.